જે અમદાવાદ વિમાન દુર્ઘટના ઘટી એમાં અનેક લોકો શહીદ થયા એમાં ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામના સલીમ પટેલ ગડ્ડુના પુત્ર સહિલ પણ સહિલ પણ એનો ભોગ લેવાયા બહુ દુઃખદ ઘટના કહી શકાય સમયસર ડેડ બોડી આપવામાં ડીએનએ ટેસ્ટ કરવામાં પણ થોડો વિલંબ થયો છે પણ પ્રક્રિયા જ એવી હતી કે ડેડ બોડી ઓળખી શકાય એવી સ્થિતિ જ નહોતી કે ડીએનએ ટેસ્ટ કરવો જરૂરી હતો રાત્રે સાહિલની ડેડ બોડી અહીંયા આવી એમના મુજબ રાત્રે વિધિ કરી ભરૂચ જિલ્લામાં ત્રણ ચાર કેસ આ પ્રકારના છે એ બધા જ આત્માને શાંતિ મળે એના માટે પરિવારજનોને આજે અમે મુલાકાત રહી રહ્યા છે અહીંયા સલીમભાઈના નિવાસસ્થાને ધારાસભ્ય ડીકે કે સ્વામી બીજા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે મળી એમના પરિવારને મળ્યા આશ્વાસન આપ્યા અને પરિવાર પર જે ભયંકર પ્રકારનું દુઃખ આવી પડ્યું છે એ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે અને મૃત આત્માને શાંતિ આપે સદગતિ આપે એ રીતના અમે પરમાત્માને પ્રાર્થના કરીએ અને પરિવારને આશ્વાસન આપ્યું છે અને ભયંકરમાં ભયંકર ઘટના કે જેનું વર્ણન પણ ના કરી શકાય એવી આખા ગુજરાતના દેશના માટે આપત્તિ આવી છે એનું ભારે દુઃખ વ્યક્ત કરે છે